Friends, welcome to Meaning in Gujarati channel. Glass. Glass શબ્દનો અર્થ કાચ, કાચ જેવો પારદર્શક, ચળકતો, કઠણ અને ભંગુર પદાર્થ, પાણી પીવાનો કાચનો પ્યાલો, દર્પણ, અરીસો, આઈનો, કાચવતી ઢાંકવું કે કાચ બેસાડવો થાય છે. Glass શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She cut herself on a piece of broken glass. એટલે કે તૂટેલા કાચનો ટુકડો વાગવાથી તેને ઈજા થઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. Please bring me a glass of water. અર્થાત કૃપા કરીને મને એક પ્યાલો પાણી આપો. એક અન્ય ઉદાહરણ જોઈએ. My mother keeps pickles in a glass jar. અર્થાત મારી મમ્મી કાચની બરણીમાં અથાણા રાખે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.